ચૈત્રી નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે માના દર્શન કરવા માટે પાવાગઢ ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે.
શક્તિપીઠ યાત્રાધામ પાવાગઢ ખાતે વર્ષોથી દર્શનાર્થે આવતા ભક્તોમાં મંદિર ટ્રસ્ટ દ્વારા ભોજનાલય અને આરામગૃહ શરૂ કરવામાં આવે એવી અપેક્ષાઓ રાખવામાં આવતી હતી, જે ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે પૂર્ણ થવા જઈ રહી છે. એક સાથે છસોથી વધુ વ્યક્તિ ભોજન અને નાસ્તો કરી શકે એવું ભોજનાલય નિર્માણ કરી શુભારંભ કરાયો છે, જેમાં ચા, નાસ્તો અને ભોજન માટે માત્ર સામાન્ય ટોકન દર રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત નવરાત્રી દરમિયાન રાત્રે પાવાગઢ ખાતે આવ્યા બાદ ખુલ્લામાં જગ્યા મળે ત્યાં રાત્રિ રોકાણ કરતા હતા, જેથી મંદિર ટ્રસ્ટ દ્વારા આરામગૃહ પણ શરૂ કરવામાં આવી રહ્યું છે. ચૈત્ર નવરાત્રીના પ્રથમ નોરતા અને રવિવારની રજાનો સમન્વય થતાં જ વહેલી સવારથી પાવાગઢ ખાતે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન માટે ઉમટ્યા હતા.
શ્રી કાલિકા માતાજી મંદિર પાવાગઢ ખાતે આજે સવારે ચાર વાગ્યાથી ચૈત્રી નવરાત્રિનો શુભારંભ મહાઆરતી સાથે કરવામાં આવ્યો. હજારોની પણ લાખોની સંખ્યામાં આ નવરાત્રિમાં માય ભક્તો દર્શન કરવા માટે પધારશે અને તેનો લાભ લેશે, જે આજે સવારથી અમે જોઈ રહ્યા છીએ. પૂર્વ તૈયારીઓ બધી સારી હોવાના કારણે આજે સરળતાથી કાર્ય પ્રારંભ થઈ શક્યો છે. આવશ્યક જે પણ વ્યવસ્થાઓ છે એ સુરક્ષાની હોય, સ્વાસ્થ્યની હોય કે દર્શનની હોય, બધી જ વ્યવસ્થાઓ સુચારુ રૂપે કાર્ય કરી રહી છે. પ્રશાસનની સાથે પણ સાથે મળીને જે વ્યવસ્થા ગોઠવી છે તે પણ સારી ચાલે છે. આજે દેશભરના વિદેશમાં રહેતા માઈ ભક્તોને જણાવતા આનંદ થાય છે કે પાવાગઢ ખાતે બપોરે બારના ટકોરે મા અન્નપૂર્ણાને, મા કાલીને ભોગ ધરાવીને, થાળ ધરાવીને અન્ન ક્ષેત્રનો શુભારંભ કરી રહ્યા છે. સામાન્ય વ્યક્તિ જ્યારે પહાડ ઉપર આવે છે ત્યારે એને મોટી સમસ્યા ભોજનની હોય છે, પ્રસાદની હોય છે. વર્ષોથી જ માગણી હતી, તો આ માગણીને આજે ટ્રસ્ટ દ્વારા અમે પૂરી કરી રહ્યા છીએ. રાત્રે પણ જે લોકો મંદિર માટે આવા આવા નીકળતા હોય છે અને પર્વત ઉપર રોકાવું હોય છે, જ્યાં ત્યાં ફૂટપાથ ઉપર કે દુધિયા તલાવના કિનારે રાતે ચાર પાંચ કલાક સૂઈ રહેતા આવા અગવડ ભોગવતા લોકોના માટે અમે વિશ્રામ ગૃહનું પણ નિર્માણ કર્યું છે.
જેમાં સરસ મજાનું એક ગાદલું, ઓશીકું, ચાદર ઓઢવાનું, આ બધું પણ એને સારી રીતે મળે અને આરામથી સવારે ગરમ પાણીની એક ડોલ મળે ને નહીં ધોઈને તૈયાર થઈને માતાના દર્શન માટે પધારે. આ વ્યવસ્થા પણ મંદિર ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવી છે, જેનો પ્રારંભ પણ આજથી જ પ્રથમ નવરાત્રિથી જ ચાલુ થશે. આપ સૌને નવરાત્રિની શુભેચ્છાઓ પાઠવું છું.
હું અમદાવાદથી આવી છું. ખૂબ સારું લાગે છે માતાજીના દર્શન કરીને. ચૈત્ર નવરાત્રિનું પ્રથમ નોરતું છે. માતાજીના નવરાત્રિનો અનેરો મહિમા છે ને આ નવરાત્રિના પ્રથમ નોરતાનો લાભ લેવા, દર્શનનો લાભ લેવા માટે હું મારી ફેમિલી સાથે અહીંયા આવી છું અને માતાજીના દર્શનનો લાભ લઈને ખૂબ શાંતિ મળે છે મનને અને ખૂબ સારું લાગે છે. હે મા તું પાવામાં પ્રગટાણી, ભવાની માં કાળ કારેલો, કે માડી તારા ડુંગરીએ ચડવું રે અતિ ઘણું દોયલું રે લોલ. મહાકાળી પાવામાં પ્રગટાણી, ભવાની માં કાળી કારે લોલ. જય મહાકાળી, જય પાવાવાળી.